હાડકાની સમસ્યાઓ ઓસ્ટિયોપોરોસિસથી લઈ અને ફ્રેક્ચર સુધીની હોય છે અને આપણા હાડકાને સ્વાસ્થ્ય રાખવાની જાગૃતિ અને તેનું નિવારણ આપણે પ્રોપર આહારથી કરી શકીએ છીએ. નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર કૃણાલ ગોઢાણીયા અને આજે આપણે હાડકાને કઈ રીતે સ્વાસ્થ્ય રાખવા એના વિશે જાણશું. હાડકાના સમસ્યાઓના મૂળ ચાર કારણો છે. પહેલું કારણ છે વધતી ઉંમર, બીજું કારણ છે હોર્મોન્સમાં ફેરફાર, ત્રીજું કારણ છે વ્યસન અથવા બેઠાડું જીવન અને ચોથું કારણ છે આપણા આહારની અંદર પૌષ્ટિક તત્વોની અછત. આપણા હેલ્ધી અને સ્ટ્રોંગ બોન બનાવવા માટે, હાડકાને મજબૂત બનાવવા માટે વધારે પડતું આપણા આહારની અંદર કેલ્શિયમ અને વિટામિન ડીનું પ્રમાણ હોવું જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે વિટામિન ડી છે એ વધારે પડતા આપણે સૂર્યકિરણોમાંથી, અમુક વેજીટેરિયન ફૂડમાંથી અને સી ફૂડમાંથી મળે છે. જે લોકો નોન વેજીટેરિયન લોકો છે એ સી ફૂડમાં ફિશ જેમ કે બ્લેક પોમ્ફ્રેટ, સાલ્મન, રોહુ, હિલ્સા અને પ્રોન્સ, જેની અંદર ખૂબ માત્રામાં વિટામિન ડી છે, એ અઠવાડિયામાં બેથી ત્રણ વાર લઈ શકે છે. જે લોકો વેજીટેરિયન ફૂડ લે છે એ વેજીટેરિયન લોકો એના આહારની અંદર વધારે પડતા લીલા શાકભાજી અને પાલક લઈ શકે છે. એની સાથે ડેરી પ્રોડક્ટ્સ જેમ કે દૂધ, સોયાબીન, દહીં, ટોફુ, ફ્રૂટ્સની અંદર કેળા અને ઓરેન્જીસ એટલે સંતરું લઈ શકે છે. આની સાથે સાથે ડેઇલી વોકિંગ એટલીસ્ટ અઠવાડિયામાં પાંચ દિવસ ચાલીસથી પિસ્તાલીસ મિનિટ કરવું, સાથે યોગા અને પ્રાણાયામ કરવું. આભાર.